નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો બિહારના મોતિહારીમાં કોટવાના ગામમાં ભયાનક અકસ્માત થયો છે. અહીં પૂર ઝડપે દોડી રહેલી ટ્રકે આઠથી વધુ બાઇક અને ઈ રિક્ષાઓને ટક્કર મારી છે, જેમાં પાંચ લોકોના મોત અને એક ડઝનથી વધુ લોકો ઇજાગ્રસ્ત થયા છે. ઘટનાને લઈ સ્થાનિક લોકો ગુસ્સે થતા પરિસ્થિતિ તંગ બની છે. લોકોએ પોલીસ સ્ટેશનમાં વડાથી લઈ ડીએસપી સુધીના અધિકારીઓ સાથે બોલાચાલી કરી છે. જી હા મિત્રો, આ દુર્ઘટના બપોરે કોટાવાના દિવ્ય મોડ પાસે બની હતી. માહિતી મુજબ આ સ્થળે દિલ્હી કાઠમાંડુ હાઈવે પાર કરવા માટે ડઝનબંધ બાઇક સવારો, ઈ રિક્ષા અને રાહદારીઓ ઊભા હતા અને રસ્તો ખુલ્લો થવાની રાહ જોઈ રહ્યા હતા. તે જ સમયે એક બેકાબુ ટ્રક ડિવાઈડર તોડીને દોડી આવી હતી અને રસ્તો પાર કરવાના રાહ જોઈ રહેલા લોકોને કચડી નાખ્યા હતા. રિપોર્ટ મુજબ પાંચ લોકોના ઘટના સ્થળે જ મોત નીપજ્યા છે. અકસ્માત બાદ સમગ્ર વિસ્તારમાં અફરાતફરી અને ચીસાચીસ મચી ગઈ હતી. જોત જોતામાં હજારો લોકોનું ટોળું એકઠું થઈ ગયું હતું. લોકોએ ઇજાગ્રસ્તોને તાત્કાલિક હોસ્પિટલમાં પહોંચાડવા મદદ કરી હતી. ત્યારબાદ ગુસ્સે થયેલા ટોળાએ દિલ્હી કાઠમાંડુ હાઈવે જામ કરી ને હોબાળો કર્યો હતો. પરિસ્થિતિ નિયંત્રણ કરવા પહોંચેલા પોલીસ અધિકારીઓ અને ડીએસપી સાથે લોકોની ઉગ્ર બોલાચાલી થઈ હતી. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે અમારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાની ભૂલતા નહીં. ધન્યવાદ.